Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે englishમાં ધોરણ 8ના સેમેસ્ટર 2નો ચોથો યુનિટ Tell Me Why, તેની activity 2 અને 3નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. સૌ પહેલાં activity 2, see the picture and complete the dialogues. અહીંયા એક ચિત્ર આપેલું છે, તે ચિત્રનો આપણે અભ્યાસ કરીશું અને તેના આધારે આપેલા સંવાદોને પૂર્ણ કરીશું. તો ચાલો જોઈએ મિત્રો ચિત્રને. તમને બુકની અંદર આ રીતનું ચિત્ર આપેલું છે, વચ્ચે લખેલું છે Vrinda's birthday, she was in tears. વૃંદાનો birthday છે અને તેમ છતાં તે રડી રહી છે. તો અહીંયા તેના મિત્રોને એણે બોલાવ્યા છે. આ બધા મિત્રો છે. તો કેમ રડે છે? તો એના મિત્રો આવ્યા નથી માટે. તો દરેકનું એક રીઝન આપેલું છે, જોઈએ આપણે. કરણ, બિનિતા, વિરલ, પાયલ, અંજુ, નરેશ, લીલા અને અમિત. તો એક એક જોતા જઈશું મિત્રો. અમિત, તો એનું રીઝન લખેલું છે, Amit train was late. અમિતની ટ્રેન મોડી હતી. Karan, Karan was held up in traffic. Karan ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો. Binita, Binita was quarrelling, sorry, confusing in selecting gift for Vrinda. તો તે તેના માટે ગિફ્ટ લાવવા માટે કન્ફ્યુઝ થઈ ગઈ હતી. Viral, Viral was quarrelling with her sister. Viral તેની બહેન સાથે ઝઘડી રહી હતી, એટલા માટે તે ભૂલી ગઈ હતી. Payal, Payal was sleeping, she forgot. Payal સૂઈ ગઈ હતી અને તે ભૂલી ગઈ હતી. અહીંયા છે લીલા, Leela fell in mud. લીલા પાર્ટીમાં આવવા નીકળી હતી પણ કાદવમાં પડી ગઈ. Her dress got spoiled. અને તેનો ડ્રેસ, તેનો પોશાક એ ગંદો થઈ ગયો. અહીંયા મિત્રો, નીચેના બંને વાંચવા માટે આપણે ચિત્રને થોડું ઊંધું કરી દઈશું. Anju, she got confused in selecting dress which she wears in a party. એટલે તે કયો ડ્રેસ પહેરે એમાં એ કન્ફ્યુઝ થઈ ગઈ હતી. Naresh, Naresh boss gave him more work. નરેશના સાહેબે તેમને વધારે કામ આપ્યું હતું. એ નોકરી કરતો હતો એટલા માટે એને વધારે કામ આપ્યું હતું. તો આપણે ચાર્ટને ઊંધો કરીને પણ જોઈ લીધો મિત્રો. તો હવે ચાલો શરૂ કરીએ ડાયલોગ અને તેમાં આપેલી ખાલી જગ્યાઓને પૂરીશું આપણે.
Why are they late? આ બધા મિત્રો કેમ મોડા પડ્યા એના માટેની વાત છે. Today is Vrinda's birthday. આજે વૃંદાનો જન્મદિવસ છે. She invited all her friends. તેણે તેના બધા જ મિત્રોને આમંત્રિત કર્યા છે. The party began at 9 PM. ઉજવણી રાત્રે 9 વાગે શરૂ થવાની હતી. But Vrinda was in tears. પણ વૃંદા રડી રહી હતી. Why was she in tears on such a good day? આવા સારા દિવસે તે કેમ રડી રહી હતી? જવાબ છે, Because nobody was present at the party. કારણ કે તેની ઉજવણીમાં કોઈ પણ મિત્ર હાજર હતો નહીં. હવે વારાફરતી બધા મિત્રો આવે છે, તો જોઈએ મિત્રો. At 9:15, 9:15 વાગે, Binita walked in a hurry. Binita ઉતાવળમાં આવે છે. Binita said, "Oh dear, I am sorry." બિનિતાએ આવતા વેત કહ્યું, અરે પ્રિય, મને માફ કરજે, કેમ કે મોડી પડી હતી. Vrinda asked, "Where were you?" Vrinda એની મિત્ર હતી એટલે ઉતાવળમાં જ તેને પૂછ્યું, તું ક્યાં હતી? Why are you late today at my party? તું આજે મારી ઉજવણીમાં કેમ મોડી પડી? Binita answered, "Oh, I was so confused in selecting a gift for you." અરે, હું તારા માટે ભેટ લાવવામાં, ભેટને પસંદ કરવામાં બહુ જ ગૂંચવાઈ ગઈ હતી. Vrinda answered, "It's okay, dear." વૃંદાએ કહ્યું, બરાબર છે પ્રિય. You are my best gift. તું જ મારી શ્રેષ્ઠ ભેટ છે. મને બીજી કોઈ ભેટની જરૂર નથી. એમ કરતાં કરતાં at 9:20 Payal came. 9:20એ પાયલ આવે છે. તો પાયલ આવતા વેત શું કહેશે મિત્રો? એ કહે છે, "I am sorry, dear." પ્રિય, મને માફ કરજે. Vrinda said, "Why are you so late?" તે ગુસ્સામાં પૂછે છે, તું કેમ આટલી મોડી પડી? તો પાયલ આન્સર આપે છે. આપણે આગળ જોઈએ ને, એમના રીઝન આપેલા હતા ચાર્ટની અંદર. I was sleeping, I forgot. તેણે સાચું જ રીઝન જણાવી દીધું. હું ભૂલી ગઈ હતી, હું સૂઈ ગઈ હતી, એટલે મને આવવામાં મોડું થઈ ગયું. Vrinda said, "Oh, I am happy that you remembered." અરે, મને જાણીને આનંદ થયો. અરે, હું ખુશ છું કે તને યાદ આવ્યું પાર્ટીમાં આવવાનું અને તું આવી, એમ કહે છે. ત્યાર પછી at 9:30 Viral arrived. 9:30 વાગે વિરલ આવે છે. વિરલ સેડ, આવીને તરત કહે છે, "Dear Vrinda, I am sorry." પ્રિય વૃંદા, મને માફ કરજે, હું મોડી પડી છું. મોડા પડ્યા એટલે બધા આવીને તરત એની માફી માંગે છે. Vrinda said, "You have come so late." Vrinda એને પણ કહે છે, તું ખૂબ જ મોડી આવી છે.
Viral answered, એ જાણતી જ હતી એટલે બોલે છે, "I know," હું જાણું છું. "I was quarrelling with my sister." હું મારી બેન સાથે ઝઘડી રહી હતી, એમાં મને મોડું થઈ ગયું. Vrinda said, "But I am happy you came." પણ હું ખુશ છું કે તું આવી. At 9:40 Amit reached. 9:40એ અમિત આવે છે. અમિત આવીને તરત કહે છે, "Oh my God, sorry." એ આવીને તરત વૃંદાનો બિહેવ જોઈ અને તરત જ બોલે છે, હે ભગવાન, મને માફ કરજે, કારણ કે પોતે મોડો હતો અને તે પોતાની ભૂલને સ્વીકારે છે. Vrinda said, "I thought you will not come." Vrinda કહે છે, મેં વિચાર્યું હતું કે તું નહીં આવે. Amit answered, "No dear, my train was late." અમિતે તરત કહ્યું, અરે ના પ્રિય, મારી ટ્રેન મોડી પડી હતી માટે હું મોડો પડ્યો. Vrinda said, "Oh, I see, no problem." અરે હા, હું સમજી, કંઈ વાંધો નહીં. ત્યાર પછી છેલ્લે, At 9:45 Naresh entered. 9:45એ, 9:45 વાગ્યે નરેશ આવે છે. નરેશ આવીને તરત જ કહે છે, "I am sorry, I know you are very angry." મને માફ કરજે, હું જાણું છું કે તું ખૂબ જ ગુસ્સે હોઈશ, કારણ કે પાર્ટીનો ટાઈમ 9 વાગ્યાનો હતો અને પોતે 9:45એ ત્યાં પહોંચ્યો છે. Vrinda said, "Yes, I am. You are late." વૃંદાએ પણ એટીટ્યૂડમાં કહ્યું, હા, હું ગુસ્સે છું, તું મોડો છે. Naresh said, "Yes," હા, હું મોડો છું, "but my boss gave me some more work to do." પરંતુ મને મારા સાહેબે વધારે કામ આપ્યું હતું કરવા માટે. "And I could not leave the office early." અને હું ઓફિસ વહેલો છોડી શકતો નહોતો અથવા ઓફિસેથી વહેલા નીકળી શકતો નહોતો. Vrinda said, "Okay, welcome." વૃંદાએ બધાને કહ્યું, બરાબર છે, ચાલો, બધાનું સ્વાગત છે, અને એ રીતે પાર્ટી શરૂ કરે છે. અહીંયા બાકીના ગેસ્ટ જે બાકી રહ્યા છે એમાંથી કોઈ નથી આવ્યું અને કોઈ આવ્યું છે, તો એના ડાયલોગ તમે જાતે જ રચશો મિત્રો, તો તમને પણ પ્રેક્ટિસ થઈ જશે. ચાલો, હવે શરૂ કરીએ activity 3. Activity 3માં છે Rearrange the sentences, વાક્યોને ફરીથી ગોઠવો, and make a meaningful dialogue, અને એક અર્થયુક્ત સંવાદ રચો, બરાબર ને, બનાવો. તો અહીંયા તમને મિત્રો આપેલા છે જે વાક્યો, એ આપણે પહેલાં સમજી લઈએ. આ આડાઅવળા વાક્યો છે, તો આપણે તેમને ગોઠવવાના છે. Child said, "Because I want mangoes." બાળકે કહ્યું, કારણ કે મને કેરીઓ જોઈએ છે. Zeus said, "Why do you want me?"
રસે કહ્યું, જ્યુસ એટલે રસ. રસે કહ્યું, તને મારી જરૂર શા માટે છે? Mangoes asked, "Why do you want me?" કેરીઓએ પૂછ્યું, તને અમારી જરૂર કેમ છે? Child answered, "Because I want to make juice." કારણ કે હું જ્યુસ બનાવવા માંગુ છું, રસ બનાવવા માંગુ છું. Child answered, "Because you have vitamin A." કારણ કે તારી પાસે વિટામિન એ છે. Mango tree asked, "Why do you come here?" આંબાએ પૂછ્યું, તું શા માટે અહીં આવ્યો છે? Vitamin A said, "Why do you want me?" Vitamin A પૂછ્યું, તને મારી જરૂર કેમ છે? Child answered, "Because you are healthy." કારણ કે તું સ્વસ્થ છે અથવા તંદુરસ્ત રાખે એવો છે. Mango tree said, "So take the mangoes." આંબાએ કહ્યું, તો તું કેરીઓ લઈ જા. તો અહીંયા મિત્રો, આ રીતે થશે. પહેલું વાક્ય મેંગો ટ્રીનું થશે કે બાળકને પૂછે છે, તું અહીંયા શા માટે આવ્યું? ત્યારે બાળક જવાબ આપે છે, કારણ કે મારે કેરીઓની જરૂર છે. કેરી એમને પૂછે છે કે તને અમારી જરૂર કેમ છે? તો બાળક જવાબ આપે છે, કારણ કે મને રસ બનાવવો છે. રસ પૂછે છે, તને મારી જરૂર કેમ છે? તો એ જવાબ આપે છે, કારણ કે તારામાં વિટામિન એ છે. વિટામિન એ પૂછે છે, તું કેમ મને ઈચ્છે છે? તો બાળક જવાબ આપે છે, કારણ કે તું હેલ્ધી છે. ત્યારે મેંગો ટ્રીએ આંબો ઉત્તર આપે છે, "So take the mangoes." તો મિત્રો, આ રીતે આપણે આન્સર લખવાનો છે. તો જોઈએ આન્સર્સ. અહીંયા આન્સર્સ જોઈએ એ પહેલાં આપણે એ બધા વાક્યોને ક્રમાનુસાર ગોઠવ્યા છે. તો હવે એ વાક્યોને આપણે ક્રમાનુસાર લખી લઈએ. Mango tree asked, "Why do you come here?" બદલામાં ચાઇલ્ડ પ્રત્યુત્તર આપે, રિપ્લાય કરે છે, "Because I want mangoes." Mangoes asked, "Why do you want me?" Child replied, "Because I want to make juice." Juice asked, "Why do you want me?" Child answered, "Because you have vitamin A." Vitamin A asked, "Why do you want me?" Child answered, "Because you are healthy." And thus mango tree said, "So take mangoes." Okay મિત્રો, તો અહીંયા આપણી activity 2 અને 3નો અભ્યાસ પૂર્ણ થાય છે. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો, તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.